નમસ્કાર. સૌથી ઘાતક આગાહી, પવનની દિશા બદલાતા ગુજરાત પર ફરી એકવાર મોટો ખતરો, તૈયાર રહેજો. આજથી રાજ્યમાં ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે. પવનની દિશા બદલાતા ગુજરાતમાં ઠંડીનું જોર વધ્યું છે. ગુજરાતીઓએ બે દિવસ સુધી કડકડતી ઠંડી માટે તૈયાર રહેવું પડશે. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. ડિસેમ્બરમાં નથી પડી તેવી ઠંડી હવે ફેબ્રુઆરી મહિનામાં અનુભવાશે. રાજ્યમાં ઠંડી પડવાની આગાહી કરી છે. હાલ રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફારની સંભાવનાઓ નથી, પરંતુ તાપમાનનો ટ્રેન્ડ વધવા તરફ આગળ જવાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલ ઉત્તર તરફથી પવનો આવી રહ્યા હોવાના કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. આજથી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો આવશે. આજથી પવનની ઝડપ વીસથી ત્રીસ કિમી પ્રતિ કલાકની રહેશે. આજથી ઠંડી વધતા તાપમાનનો પારો નીચે જશે. જો કે એક વાતની રાહત છે કે હાલ રાજ્યમાં કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ રાજ્યમાં મિશ્ર ઋતુના કારણે અમદાવાદની સોલા સિવિલની ઓપીડીમાં અઠવાડિયાના દસ હજારથી વધુ કેસ આવી રહ્યા છે. સૌથી વધુ વાયરલ ઇન્ફેક્શનથી લોકો બીમાર પડી રહ્યા છે. હવામાન વિભાગે ભારતના સોળ રાજ્યો માટે હળવાથી અતિભારે વરસાદની અને રાજ્યમાં શીતલહેરનું એલર્ટ આપ્યું છે. ત્યારે ગુજરાતમાં પણ શીતલહેરનું મોજું ફરી વળ્યું છે. હાલ સમગ્ર ગુજરાત જાણે ડિસેમ્બરની ઠંડી જેવો અનુભવ કરી રહ્યું છે. આજથી ત્રણ દિવસ ગુજરાતમાં કાતિલ ઠંડી રહેશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.